ભુજ મધ્યે પોલીસ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે M P L Marwada Premier League season ફોરનું શુભારંભ કરવામાં આવ્યો. ભુજ મધ્યે પોલીસ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે M P L Marwada Premier League season ફોરનો શુભારંભ કરવામાં આવ્યો, જેમાં આજ રોજ કુલ ચાર મેચ રમાડવામાં આવી. પ્રથમ મેચ ભાટિયા મધવરાજ ભુજોડી અને સરકાર ઇલેવન ભુજ વચ્ચે રમાડવામાં આવી, જેમાં ભાટિયા મધવરાજ જીત પોતાના નામ કરી. જ્યારે બીજી મેચ ગાંધીધામ વોરિયર્સ ગાંધીધામ અને દીપ ફાઇટર વાયોર વચ્ચે રમાડવામાં આવી, જેમાં ગાંધીધામ બાજી મારી હતી. જ્યારે ત્રીજી મેચ ભીમ લાયન્સ અંજાર અને બન્ની લાયન્સ હોડકા વચ્ચે રમાડવામાં આવી, જેમાં બંને લાયન્સે જીત પોતાના નામ કરી હતી. અને પ્રથમ દિવસની છેલ્લી એટલે કે ચોથી મેચ મંગલ મેડિકલ ભુજ અને તણી વ્યો માધાપર વચ્ચે રમાડવામાં આવી, જેમાં રસાકસી બાદ તણી વ્યો માધાપર વિજય મેળવ્યો અને બીજા રાઉન્ડ માટે આગળ વધી હતી. આયોજનને સફળ અને શોભા વધારવા સમાજના મહાનુભાવોએ હાજરી આપી હતી. પાચાણભાઈ સંજોટ, પ્રમુખ શ્રી અખિલ કચ્છ મારવાડા વણકર વિકાસ સંઘ, ઉપપ્રમુખ ભારતીય જનતા પાર્ટી કચ્છ જિલ્લો રમેશચંદ્રભાઈ ડી સીજુ, કાર્યકારી પ્રમુખ અખિલ કચ્છ મારવાડા વણકર વિકાસ સંઘ, ઉપપ્રમુખ શ્રી મેઘમારુ શૈક્ષણિક અને વિવિધ લક્ષી ટ્રસ્ટ ગોવિંદભાઈ મારવાડા, મહામંત્રી શ્રી અખિલ કચ્છ મારવાડા વણકર વિકાસ ધીરજલાલ ડી સીજુ, ખજાનચી શ્રી મારવાડા વણકર વિકાસ સંઘ, પ્રમુખ શ્રી ભીમરાવ નગર મારવાડા સમાજ સંઘ દેવજીભાઈ પી સીજુ, મીડિયા પ્રવક્તા અખિલ કચ્છ મારવાડા વણકર વિકાસ સંઘ શિવજીભાઈ આલાભાઈ મંગરિયા, સમાજ સેવક ભુજોડી રાજાભાઈ ભાટિયા, ખજાનચી ઉપપ્રમુખ મારવાડા સમાજ મુકેશભાઈ પરમાર, એડવોકેટ સુરેશભાઈ સંજીટ, પ્રમુખ ભુજ મારવાડા સમાજ લલિતભાઈ બુચિયા, સહમંત્રી માકપટ મારવાડા પ્રમુખ ભુજ રાવલવાડી મારવાડા જયંતિભાઈ સીજુ, હરેશભાઈ મારુ, મહામંત્રી ગાંધીધામ મારવાડા સમાજ નીતિનભાઈ લોંચાણી, મહામંત્રી મૈત્રી મંડળ ઉપપ્રમુખ ગાંગજી બુચિયા, ભુજ યુવા આગેવાન હસમુખભાઈ ચોરસિયા ભુજ, હર્ષદભાઈ સંજોટ ભુજ, રવિલાલભાઈ જેપાર મોટવાર નોરા તેમજ ડીવાયએસપી સાહેબ તેમજ તેમની ટીમ હાજરી આપી હતી. અને તેમજ આખા દિવસ કોમેન્ટ્રી પ્રકાશ બુચિયા, શ્યામ મકવાણા, જહેશ રોલા અને નારણ મકવાણા ભુજ, મનોજ મારવાડા ભુજ, ચમન કુંવટ ભુજ, જયંતિભાઈ કુંવટ માધાપર, વાલજીભાઈ ભાટિયા ભુજોડી, ગાગનભાઈ ખરેટ, બાબુલાલભાઈ ખોખર અંજાર, કિશનભાઈ સંજોટ ભુજ, જીતુભાઈ બોખાણી ગાંધીધામ, નિલેશ બડિયા, લક્ષ્મણભાઈ મારવાડા હાજર રહ્યા હતા. ઓનલાઈન સ્કોરિંગ મયુર બડિયા બળદિયા અને વિપુલ બોખાણી બળદિયાએ કરી હતી. અમ્પાયર તરીકે હરિભાઈ સીજુ માનકુવા અને વિનોદ સીજુ ભુજવાડાએ સંભાળી હતી અને સંચાલન શ્યામ મકવાણા બળદિયાએ કર્યું હતું. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.